નડિયાદ મહાનગરપાલિકામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. નડિયાદ મહાનગરપાલિકામાં પ્રથમવાર મ્યુનિસિપલ કમિશનર જીએચ સોલંકીએ ધ્વજવંદન કર્યું હતું. નડિયાદ મહાનગરપાલિકામાં યોજાયેલા કાર્યક્રમમાં કમિશનર સોલંકીએ ધ્વજવંદન બાદ શુભેચ્છાઓ પાઠવી હતી અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે તેમણે નડિયાદને સુરત અને અમદાવાદની હરોળમાં લાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ડેપ્યુટી કમિશનર, ધારાસભ્ય પંકજ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
જી સર, આજે છવ્વીસમી જાન્યુઆરી છે.
આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછીનો આ પહેલું રાષ્ટ્રીય પર્વ છે, ત્યારે હું સૌપ્રથમ તો રાજ્ય સરકારનો આભાર માનું છું. એમણે નડિયાદ શહેરને મહાનગરપાલિકા બનાવીને માનનીય વડાપ્રધાનશ્રીનું જે બે હજાર સુડતાળીસનું વિકસિત ભારતનું સ્વપ્ન છે એને સાકાર કરવાના પ્રયત્નના ભાગરૂપે આ કોર્પોરેશનની રચના થઈ છે. અને જ્યારે નડિયાદ શહેર એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ છે, સાક્ષરોની કર્મભૂમિ રહી છે, એવા નડિયાદ મહાનગરને સંપૂર્ણપણે વિકસિત બનાવવાનું, લિવેબલ બનાવવાનું અને રાજ્યના મોટા કોર્પોરેશન જેવા કે સુરત, અમદાવાદની હરોળમાં લાવીને ઊભું કરવાનું મારું નેમ છે. આ માટે હું સમગ્ર શહેરીજનોને અને તમામ લોકોને આહવાન કરું છું. આ ભાગીદારી, એમના ભાગીદારી થકી જ આપણે આ મહાનગરપાલિકાને ચોક્કસપણે પ્રથમ સ્થાને મૂકીશું અને તમામ માળખાગત સુવિધાઓ, બાગ બગીચા, પ્રકૃતિ અને સંસ્કૃતિના જતન સાથે આ મહાનગરપાલિકાને સર્વશ્રેષ્ઠ મહાનગરપાલિકા બનાવીશું એવી અમારી નેમ છે.